ગુજરાતના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેક એકસો છપ્પન વિધાનસભા બેઠકો જીતી મુખ્યમંત્રી બનેલા ભૂપેન્દ્ર પટેલ સરકારના ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા. મૃદુ અને મક્કમ નેતૃત્વ ધરાવતા દાદાના ત્રણ વર્ષ રહ્યા દમદાર અને આ ત્રણ વર્ષમાં અનેક જનકલ્યાણકારી નિર્ણયો લીધા. સ્વર્ણિમ ગુજરાતના સંકલ્પને આગળ વધારી ગુજરાતને નવા શિખરે પહોંચાડ્યું. વિકાસની નોનસ્ટોપ રફતાર જોવા મળી. ત્યારે જુઓ સુશાસનના બેમિસાલ ત્રણ વર્ષની સિદ્ધિઓ, અત્યાર સુધીમાં કરેલા કામના લેખાજોખા.
ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ ઈશ્વરને નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
મૃદુ અને મક્કમ નેતૃત્વ, હસતો ચહેરો, ખુશ મિજાજ, સાદગીના પર્યાય અને દાદાના નામથી જનજનમાં લોકપ્રિય એવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારના દમદાર ત્રણ વર્ષ પૂર્ણ થયા. વિજય રૂપાણી સરકારે રાજીનામું આપ્યું અને ભૂપેન્દ્ર પટેલે ગુજરાતની કમાન સંભાળી. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં તેમના સુશાસનના ત્રણ વર્ષ પૂર્ણ કર્યા છે. તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. આ ત્રણ વર્ષોમાં મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ વધારી છે. તેમના મક્કમ નેતૃત્વ હેઠળ ગુજરાતે છેલ્લા ત્રણ વર્ષોમાં વિવિધ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં જી ટ્વેન્ટી મિટિંગો તેમજ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું દસમું સંસ્કરણ બંને સફળતાપૂર્વક સંપન્ન થયા. તેમના નેતૃત્વ હેઠળ આજે ગુજરાત દેશનું સેમિકન્ડક્ટર હબ અને રિન્યુએબલ એનર્જી હબ બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગિયાર જેટલી મહત્વપૂર્ણ પોલિસીઓ લોન્ચ કરી છે, જે ગુજરાતની પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકેની છબીને વધુ મજબૂત બનાવે છે. ગુજરાતની જનતાની સેવાના ત્રણ વર્ષોમાં ભૂપેન્દ્ર પટેલ અને તેમની ટીમ ગુજરાતે તમામ ક્ષેત્રોમાં ઝડપી વિકાસને વેગ આપ્યો છે. વડાપ્રધાને વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું જે વિઝન આપ્યું છે, તેને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ સાથે સાકાર કરવા માટે મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકાર પ્રતિબદ્ધતાથી કાર્ય કરી રહી છે.
આપણું રાજ્ય પોલિસી ડ્રીવન સ્ટેટ તો હતું જ, પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં અગિયાર જેટલી નવી યોજનાઓ એટલે નવી પોલિસીઓ મૂકી અને ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે. આ યોજનાઓમાં આત્મનિર્ભર પોલિસી હોય, બાયોટેકનોલોજી પોલિસી, સ્પોર્ટ્સ, આઈટીની policy, drone policy, semiconductor policy driven સ્ટેટની અંદર દરેક બાબત, દરેક વિકાસ માટે યોગ્ય રાહ માટે એની પોલિસીઓ બનાવી અને સરકારે અનેકવિધ આયામો સાથે ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું કામ કર્યું છે.
દમદાર દાદાના મુખ્યમંત્રીના ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન જાહેર થયેલી મહત્વપૂર્ણ યોજનાઓ, પહેલો, નીતિઓ અને ગુજરાતની સિદ્ધિઓ અંગે વાત કરીએ તો ગુજરાતમાં આત્મનિર્ભર policy, Gujarat biotechnology policy, નવી ગુજરાત IT અને I T E S policy, Gujarat sports policy, drone policy, Gujarat semiconductor policy, Gujarat renewable energy policy, cinematic tourism policy, student startups and innovation policy two point O, Gujarat ખરીદ નીતિ અને ગુજરાત ગ્રીન હાઇડ્રોજન પોલિસી બે હજાર ચોવીસ અમલમાં મૂકી. તો ગુજરાતની જનતા માટે ગરવું ગુજરાત, ગુણવંતુ ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત, ગતિશીલ ગુજરાત, એમ ફાઇવ જીનો સમાવેશ કરતું સર્વગ્રાહી દિશા દર્શન કરનારું રૂપિયા ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ કરોડનું બજેટ રજૂ કરીને ગુજરાતને વિકાસની નવી ઊંચાઈએ પહોંચાડ્યું. ભૂપેન્દ્ર પટેલ સરકારના પ્રયાસથી જ અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનો રોડમેપ બનાવનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું ગુજરાત. એટલું જ નહીં, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના દસમા સંસ્કરણનું સફળ આયોજન થયું. તો ઝીરો કેઝ્યુઅલ્ટી સાથે બિપરજોય વાવાઝોડાનો સામનો કર્યો. તો ભુવા ભારાડીઓ અને અંધવિશ્વાસ ફેલાવતા લોકોને ખુલ્લા પાડવા વિશેષ બિલ લાવી કાયદો બનાવ્યો. પાંચ હજાર છસો ચાલીસ કરોડનું ડ્રગ્સ પકડી ડ્રગ્સ માફિયા અને બુટલેગરોની પણ કમર ભાંગી ગુજરાતને નશામુક્ત કરવાનું અભિયાન વેગવંતુ બનાવ્યો. શાંત અને સુરક્ષિત ગુજરાત બનાવ્યો. જન જન અને ગામે ગામ સુધી વિકાસલક્ષી યોજનાઓ પહોંચાડીને વિકાસની હરણફાળ ભરી. નમો દીદી ડ્રોન યોજના હેઠળ ગુજરાતમાં મહિલાઓને ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોન દ્વારા ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાની તાલીમ આપી. રાજ્યના બે પોઈન્ટ છ કરોડથી વધુ લોકોને આયુષ્માન કાર્ડ આપી સ્વસ્થ ગુજરાત, સમૃદ્ધ ગુજરાત બનાવ્યો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસન દરમિયાન ગુજરાત નવી ઊંચાઈએ પહોંચ્યું છે. લોકોએ મૂકેલા વિશ્વાસ પર ભૂપેન્દ્ર પટેલ સરકાર ખરી ઉતરી છે. જરૂર કરતા વધારે શું થઈ શકે તેની ચિંતા ભૂપેન્દ્રભાઈએ કરી. આફતને અવસરમાં પલટાવતા નિર્ણયો કરી માઇલસ્ટોન સાબિત થયા. ભૂપેન્દ્ર પટેલના કાર્યકાળમાં ગુજરાતે નવી સિદ્ધિઓ હાંસલ કરી.
તો ahmedabad શહેરના ડીજીપી જીએમડીસી ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. પીએમ મોદીના આગમન પહેલા સુરક્ષાની સમીક્ષા કરી, સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે પણ સમીક્ષા કરી છે. ડોગ સ્કોડની સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે ચોવીસ કલાક વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
એમસીસીબી વાન દ્વારા ચોવીસ કલાક વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવી રહી છે. એની સાથે બેગેજ સ્કેનર વાન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. બીડીડીએસ ટીમ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહી છે. એની સાથે સાથે અહીંયા બંદોબસ્તમાં અઢી હજારથી વધારે પોલીસ અધિકારી અને કર્મચારી સ્થળ ઉપર રહેશે અને એની તૈયારી પોલીસ અત્યારે કરી રહી છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
क्या मतलब टाइम नहीं?
જ્યાં પોલીસ દ્વારા લોકો અને કાર્યકરોને અંદર જતા રોકવામાં આવ્યા, જેથી congress કાર્યકરો અને પોલીસ વચ્ચે સામાન્ય ઘર્ષણ થયું. કલેક્ટર ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરમાં ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવક થઈ રહી છે, જેના પગલે નર્મદા ડેમની સપાટીમાં ફરી વધારો થયો. નર્મદા ડેમમાં પાણીની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સડસઠ મીટરે પહોંચી ગઈ, જેથી નર્મદા ડેમમાંથી પાણી છોડવાનું શરૂ કરાયું. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવામાં આવ્યા. ફરી નર્મદા ડેમના પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર ખોલાયા. ઉપરવાસથી પાણીની આવક થતાં સપાટી વધી, જેથી નર્મદા ડેમ હવે ગમે ત્યારે છલકાશે. છલકાવાથી માત્ર ત્રણ મીટર જ દૂર છે, જેથી વડોદરા, bharuch અને નર્મદાના બેતાલીસ ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાનમ અને કડાણા ડેમમાં પાણીની આવક વધતા મહી નદીમાં છોડાયું પાણી. કડાણા, પાનમ ડેમની જળ સપાટીમાં વધારો થતા બંને જળાશયમાંથી પાણી છોડાયું. બે લાખ ક્યુસેકથી વધારે પાણી છોડાતા વડોદરામાં મહી નદી બે કાંઠે વહેતી થઈ. મહી નદીના પાણી સિંગરોડ ગામમાં પ્રવેશતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. મહી નદીના પાણીના કારણે કાંઠા વિસ્તારના ખેતરો તરબોળ થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આખા ગામને પાણીએ બાનમાં લીધું. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ગામનું મંદિર હોય કે ગામના રસ્તા, બધું જ પાણીમાં ડૂબી ગયું. કેટલાક ફાર્મમાં પણ પાણીએ ઘૂસણખોરી કરી. સતત પાણી છોડાતા વડોદરા જિલ્લાના ત્રેપન ગામો એલર્ટ કરાયા. ડેસરના પાંચ, સાવલીના અઠ્યાવીસ, વડોદરા ગ્રામ્યના નવ, પાદરાના અગિયાર ગામોને એલર્ટ કરાયા. હજુ નદી ભયજનક સપાટીએ વહી રહી છે. બીજી તરફ મહેસાણાનો ધરોઈ ડેમમાં પંચોતેર ટકાથી વધુ ભરાયો છે. ઉપરવાસથી સતત પાણીની આવકના કારણે ધરોઈ ડેમમાં પંચોતેર પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા જળ સ્ટોક થયો. ધરોઈ ડેમની સપાટી છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટે પહોંચી. ધરોઈ ડેમની ભયજનક કુલ છસો બાવીસ ફૂટ સપાટી છે.
ધરોઈ ડેમમાં તેતાલીસો ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે. દસ શહેરો અને એક હજાર સાત ગામ અને પરાની પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ છે, જેમાંથી નવ શહેર અને પાંચસો આડત્રીસ ગામ એવા છે કે જે નિયમિત ડેમનું પાણી વપરાશમાં લે છે. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. એકાદ અઠવાડિયાથી ઉત્તર ગુજરાતને બાદ કરતા તમામ વિસ્તારમાં વરાપ નીકળી છે, ત્યારે હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સોળ સત્તર સપ્ટેમ્બરે ભારે વરસાદ થઈ શકે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. મધ્ય દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવો વરસાદની શક્યતા. ahmedabad ના તાપમાનમાં ત્રીસ ડિગ્રી
Come on, come on.
અંદાજો છે. જો ઉત્તરા નક્ષત્રમાં ભારે વરસાદ થશે તો ભારે નુકસાની થઈ શકે. કૃષિ પાકોમાં મોટા પાયે નુકસાન થઈ શકે. પાક પીળો પડવાની સંભાવના વધુ રહે. ધાન્ય પાકોમાં મોટા પાયે નુકસાની થઈ શકે. આ તરફ શરદ પૂર્ણિમામાં કાળા વાદળોમાં ચંદ્ર ઢંકાયેલો હોય તો વાવાઝોડાની સંભાવના વધુ રહે છે. શ્યામ વાદળોમાં ઢંકાયેલો રહે તો દરિયામાં ભારે હલચલ જોવા મળે છે. સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં ભારે વરસાદ થઈ શકે. ઓક્ટોબરથી શરૂઆતમાં પણ ભારે વરસાદની વકી. આગાહીકાર રમણીક વામજાએ આગાહી કરી છે. નવરાત્રીમાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે. નવરાત્રીમાં સમગ્ર ગુજરાતને ધમરોળી નાખશે. કેટલાક વિસ્તારમાં બે થી ચાર ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. દશેરા બાદ પણ પડી શકે છે વરસાદ. નર્મદા જિલ્લાના કેટલાક પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો. નર્મદા કલેક્ટર કચેરી મોટી સંખ્યામાં પહોંચીને હલ્લાબોલ કર્યો. એક આંદોલન સ્વરૂપે નર્મદા જિલ્લા સેવા સદન ખાતે પોતાના સમર્થકો સાથે સૂત્રોચ્ચાર કરતા આવ્યા. જિલ્લામાં એકસો ચુમ્માલીસ કલમ લાગુ છે અને આંદોલન માટે કોઈ પરમિશન પણ લીધી ન હતી, છતાં કલેક્ટર કચેરીમાં ટોળા લઈને આવતા ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસે અટકાવતા ઘર્ષણ સર્જાયું હતું. પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી સર્જાઈ. ઘણા સૂત્રોચ્ચાર અને જાહેરમાં આક્ષેપો કરતા કલેક્ટર કચેરીએ માહોલ ગરમાયો. બાદમાં ધારાસભ્ય ચૈતર વસાવાની કલેક્ટર અને અધિકારીઓ સાથે બેઠક થઈ હતી. તંત્રે વિવિધ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની ખાતરી આપતા વિવાદનો અંત આવ્યો છે. જરૂરી કાર્યવાહીની ખાતરી આપતા ચૈતર વસાવા ઠંડા પડ્યા. નર્મદા જિલ્લામાં શિક્ષણની સુવિધા, હોસ્પિટલમાં મશીનોની અછત, રોડ રસ્તાની સુવિધા, રોજગાર અને પાયાની સુવિધાઓનો અભાવ હોવાની રજૂઆત કરી. સાથે જ ભાજપ દ્વારા ચાલતા સદસ્યતા નોંધણી અભિયાનમાં સરકારી કર્મચારીઓના નામના કાર્ડ બન્યા તથા સરકારી કર્મચારીઓને નર્મદા જિલ્લામાં સદસ્યતા અભિયાન અંતર્ગત સભ્ય નોંધણીનું કામ આપવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો. વડોદરા શહેર અને